પહેલાં તમે આ અમરા પાટીકરનો જે દરબારગઢ છે એના દર્શન કરી શકો છો. તમે જોઈ શકો છો જે કરિયાણા ગામનું ઝાલરિયો પથ્થર છે એના દર્શન કરાવવું છે તમને. કરી શકો છો શ્રીજી મહારાજની આ પ્રસાદીની છત્રી છે. શ્રીજી મહારાજના સર્વ લાડીલા સંતો તથા હરિભક્તોને હર્ષ વ્યાસના એકવાર ફરીથી ભાવપૂર્વક હેતપૂર્વક જય Swaminarayan મહાદેવ હર. તો અત્યારે હું આવી ગયો છું તીર્થધામ કુંડળ. તો સૌપ્રથમ તમને હું મંદિરના દર્શન કરાવીશ અને પછી જશું આપણે મંદિરમાં જે જે મહારાજની પ્રસાદીની વસ્તુઓ છે, મહારાજની જગ્યા છે ત્યાં દર્શન કરવા માટે. તો વિડીયોમાં તમે નવા હો તો વિડીયો જરૂરથી લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને શેર કરજો, તો બીજા જ ભક્તોને પણ ઘરે બેઠા બેઠા જે પ્રસાદીના ધામો છે એના દર્શન થાય. તો હવે જઈએ છીએ આપણે મંદિરના દર્શન કરવા માટે. એની પહેલાં કોઈ પણ પ્રસાદી સ્થાન આવશે તો એ તમને પહેલાં બતાવી દઈશ અને પછી જઈશું આપણે મંદિરે દર્શન કરવા માટે. ત્યાંથી આપણે અંદર એન્ટર થયા તો આ મંદિરનું વિશાળ પાર્કિંગ પણ તમે જોઈ શકો છો. જે રિક્ષાવાળા ભાઈ છે એમને અહીં લગી મૂકી ગયા હતા. તો વિશાળ પાર્કિંગ છે. અને હવે આપણે જઈએ છીએ મંદિરની અંદર દર્શન કરવા માટે. એ પહેલાં તમે અહીંથી તમને બતાવું છું જે નીલકંઠવર્ણીનું જે વન વિચરણ હતું ત્યારના જે દ્રશ્યો છે એના હું દર્શન કરાવું છું. તો આપણે સામે લખેલું તમે વાંચી શકો છો, શ્રી Swaminarayan ભગવાનનું વન વિચરણ. તો જઈએ છીએ આપણે, પહેલેથી તમને હું દર્શન કરાવું છું એ અદ્ભુત સ્થાનના. અને મહારાજનું જે વન વિચરણ છે એના I think start વાંથી તો એન્ડ થઈ, આગળથી સ્ટાર્ટ થઈ છે. આગળથી તમને બતાવું છું સંપૂર્ણ વન વિચરણ. તો આપણે આગળથી સ્ટાર્ટ કરીએ છીએ અને દર્શન કરાવું છું. તો વન વિચરણ પહેલાં તમને પહેલાં કે પ્રસાદની છત્રી આવેલી છે એના દર્શન કરાવું છું અને શું મહિમા છે એ પણ વિસ્તારથી જાણીશું. પછી જે નીલકંઠવર્ણીનું જે વન વિચરણ છે એના બધા આપણે દર્શન કરીશું. તો એની પહેલાં તમે આ પ્રસાદીની જે છત્રી છે એના તમે આ દર્શન કરી શકો છો. શ્રીજી મહારાજની આ પ્રસાદીની છત્રી છે. અહીંથી તમને દર્શન કરાવું છું. જો આ પ્રસાદીની છત્રી છે, તમે એના દર્શન કરી શકો છો.
અને આ છત્રીનો શું મહિમા છે એ આ ફોટામાં પણ દર્શાવ્યું છે કે જ્યારે સંતને નિરખિયા આવતા દોડી આવીને ઘનશ્યામ મહારાજ હેઠા ઉતરીને શ્રી હરિને દંડવત કરેલા છે. તો આ જગ્યાએ મહારાજ જ્યારે સંતો આવતા હતા ત્યારે મહારાજે આ જગ્યાએ સંતોને દંડવત કરાવેલ કરેલા હતા. એવી આ પ્રસાદીની છત્રી છે, સામે મંદિર છે. એ પહેલાં આપણે જશું નીલકંઠ વર્ણીના જે વન વિચરણ છે એના દર્શન કરવા માટે. જો ઉપર પણ લખાયું છે સ્વામિનારાયણ ભગવાનનું વન વિચરણ. જો આ આ સ્થાનનો મહિમા પણ લખાયો છે, દંડવત લીલા સ્થાન. સંવત અઢારસો અઢારસો ને ઓગણસિત્તેરના સન અઢારસો બારમાં અનેક જીવન અભિધાન આપી સંતો ગુજરાતથી ગઢપુર તરફ આવી રહ્યા એ વાતના સમાચાર મળ્યા ત્યારે સ્વામી ભગવાન સંતોનું સ્વાગત કરવા ગઢપુરથી કુંડળ સુધી સામે પધારી. અહીં કુંડળ ગામના પાદરમાં શ્રીએ સંતોને આવતા દેખી દંડવત કરવા લાગ્યા. એવી આ પ્રસાદીની છત્રી છે, પ્રસાદીની જગ્યા છે. તો આ જે મહારાજનું જે વન વિચરણ છે, જોઈ શકો છો કે અયોધ્યાના વનમાં જતા નીલકંઠ અસુર સરજુ નદી સરયુ નદીમાં ધક્કો મારે છે. તો એ પણ તમે જોઈ શકો છો. આ નીલકંઠના પણ દર્શન કરી શકો છો. સરયુ નદીને નદીની જેવું સીન બતાવવામાં આવેલો છે અહીંયા. અહીંયા જંગલી પ્રાણીઓ વચ્ચે નિર્ભયતાથી વનમાં મહારાજ જે ફરે છે નીલકંઠ રૂપે, એના પણ તમને અહીંયા દર્શન થાય છે. અહીંથી હવે આપણે આગળ જઈશું. જો કરોડો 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 કલ્યાણનો પ્લાન વિચારતા નીલકંઠ કરોડો કલ્યાણ કરવાનું છે એનો પ્લાન મહારાજ જે વિચારે છે એના પણ તમે દર્શન કરી શકો છો. આ બાજુ આગળ જઈએ છીએ, આગળ પણ તમને હું દર્શન કરાવું છું. જો વન્ય ફળોનો આહાર કરતા શ્રી વર્ણિરાજ, જો આ તમે દર્શન કરી શકો છો. એક પગે ફુલાશ્રમમાં જે મહારાજે તપ કરેલું હતું, નેપાળ ફુલાશ્રમમાં એક પગે મહારાજે તપ કરેલું હતું એવું દર્શાવવામાં આવેલું છે. ત્યાં પણ જવું છે આપણે નેપાળ ફુલાશ્રમ, જ્યારે મહારાજની ઈચ્છા હશે અને તમારા જેવા હરિભક્તોનો સાથ સહકાર હશે તો જરૂરથી હું ત્યાં પણ જઈશ અને ત્યાં તમને ત્યાં પણ તમને હું દર્શન કરાવીશ. આ ગોપાળ યોગી અને નીલકંઠ મણિનો પ્રથમ જે મેળાપ હતો એના પણ તમે દર્શન કરી શકો છો. અને ગોપાળ યોગી પાસે અષ્ટાંગ યોગ શીખીએ છે મહારાજ. આ બાજુ વનમાં સ્નાન કરતા, પ્રાતઃ પૂજા કરતા શ્રી નીલકંઠ વર્ણી. અને કામાક્ષી પીબેકનો પરાજય કરતા નીલકંઠ વર્ણી, જે પીબેક હતો કામાક્ષી એનો પરાજય કરતા શ્રી નીલકંઠ વર્ણીના પણ તમે દર્શન કરી શકો છો.
આ બાજુ જગન્નાથપુરીમાં જે નીલકંઠ આવેલા હતા અને જગન્નાથજીના દર્શન કરતા હતા, એના પણ તમે આ દર્શન કરી શકો છો. આ બાજુ નાના ગોપ ભાવનગરમાં, એના પણ તમે દર્શન કરી શકો છો. આ બાજુ વનમાં બીમાર સાધુને સેવકરામની સેવા, જે મારા જે સેવકરામ સાધુ હતો એની સેવા કરેલી હતી, એને એના પણ તમે આ દર્શન કરી શકો છો. અને જે સેવકરામ સાધુ છે તો નીલકંઠ વર્ણિના પણ તમે દર્શન કરી શકો છો. આ બાજુ રામેશ્વરમાં જ્યારે મણી મહારાજ પધારેલા હતા એનો સીન દર્શાવવામાં આવેલો છે. આ રામેશ્વર મંદિર અને આ શ્રી નીલકંઠ વર્ણી. અને ગોરાડ ગામમાં જે કૂવો ઉભરાવાની જળપાન કરતા શ્રી હરિ, તો આ કૂવો ઉભરાવીને જે પાણી પીતા હતા મહારાજ, એનો સીન દર્શાવવામાં આવેલો છે. અને આ ગિરનારની તળેટીમાં રાધાડેરી છે પ્રસાદીની, ત્યાં જે નીલકંઠ વર્ણી જે ગયેલા હતા, દર્શન કરેલા હતા રાધાડેરીના, એનો બતાવવામાં આવેલ છે. અને લોજની વાવમાં જ્યારે નીલકંઠ વર્ણી પ્રથમ સુખાનંદ સ્વામીને મળેલા હતા એનો સીન દર્શાવેલો છે. લોજનો વિડીયો મેં બનાવેલ છે, એ ન જોયો હોય તો પ્લીઝ તમે જોઈ લેજો. એ ઓરિજિનલ વાવ જ્યાં છે એનો વિડીયો બનાવી લીધો છે, એના પર દર્શન કરાવ્યા છે. અને આ પીપલાણામાં રામાનંદ સ્વામીનું અને નીલકંઠ વર્ણીનું પ્રથમ મેળાપ, એના પણ તમે દર્શન કરી શકો છો. એ પણ મેં વિડીયો બનાવેલો, એ પણ તમે જોવો હોય તો તમે જોઈ શકો છો. હવે જઈએ છીએ પાછા આપણે આગળ અને આગળ મંદિરના દર્શન કરીશું. અને જે પ્રસાદીનો જે દરબારગઢ છે અહીંયા, ત્યાં તો I think અંદર શૂટિંગ અલાઉડ નથી, પણ જે પ્રસાદીના મહાદેવજી છે એના પણ દર્શન કરવા માટે જઈશું આપણે. આપણે અંદર અહીંથી આવશું, એ અહીંયા થોડા આગળ આવતા જ તમને અહીંયા મહાદેવજીના દર્શન થશે, મહાદેવજીની વિશાળ મૂર્તિના તમને દર્શન થશે, તો એના પણ તમે દર્શન કરી શકો છો. આ બાજુ મહાદેવજીના દર્શન થશે અને એક્ઝેક્ટ એની સામે અહીંયા આગળ થોડા હાલશું એટલે નીલકંઠ વર્ણીના પણ તમને દર્શન થશે, એના પણ તમને હું દર્શન કરાવું છું. અને વિડીયોમાં હરિભક્તો નવા હોય તો પ્લીઝ તમે સબસ્ક્રાઈબ કરજો અને બીજા લોકોને શેર કરજો. તો આ સામે તમે શ્રી નીલકંઠ વર્ણીના પણ દર્શન કરી શકો છો. તો હવે જઈએ છીએ આપણે જે પ્રસાદીનું મહાદેવજીનું મંદિર છે એના દર્શન કરવા માટે. અને પછી એક છત્રી અહીંયા પણ છે, ત્યાં જ્યાં ઝાલરિયો પથ્થર છે, જે કરિયાણામાં જે ઝાલરિયો પથ્થર છે એ આ પથ્થરને લાવવા લાવવામાં આવેલો છે, એના પણ આપણે દર્શન કરીશું.
પહેલાં આપણે જે નીલકંઠ મહાદેવના દર્શન કરી લઈએ છીએ આપણે. તો અહીંથી જઈશું આપણે અને પહેલાં દર્શન કરીશું મહાદેવજીના. પહેલાં તમે આમરા પાટીકરનો જે દરબારગઢ છે એના દર્શન કરી શકો છો. અંદર તો શૂટિંગ અલાઉડ નથી, પણ હું તમને જે બહારથી દર્શન કરાવી દઉં છું. અને અહીંયા જે એક પ્રસાદીની છત્રી છે એના પર દર્શન કરાવું છું. શું મહિમા છે, શું લીલા છે તે લખેલી છે. પહેલાં હું છત્રીના જે દર્શન કરાવી દઉં છું. તો અહીંથી આપણે ઉપર જઈએ છીએ અને દર્શન કરીએ છીએ. તો આ તમે સામે પહેલાં જે છત્રી છે એના દર્શન કરી લ્યો. એ મહારાજ, હે દયાળુ, હે ઈષ્ટદેવ. તો આ છત્રી છે, એક્ઝેક્ટ આ દરબારગઢ છે, દરબારગઢની બાજુમાં પછી છત્રી છે, સામે મંદિર છે, સામે નીલકંઠ મહાદેવ શ્રી કુંડલેશ્વર મહાદેવનું મંદિર છે, એના પર તમે દર્શન કરી શકો છો. છત્રીનો મહિમા અહીં લખેલો છે કે આ વરદાન લીલા સ્થાન છે. સંવત અઢારસો સિત્તોતેરના શ્રાવણ સુદ પૂર્ણિમા રક્ષાબંધન દિવસે બુધવાર દિવસે અમરા પાટીકર દરબારગઢમાં આ ડેલીએ હરિસભા કરીને બેઠા હતા અને સમયે કુંડના ધર્મનિષ્ઠ રામ પાટીકરે પોતાના પશુઓનું પણ કલ્યાણ થાય એવી ભાવનાથી બળદના મુખે ગરણા બાંધીને પાણી પીવા જતા હતા. તે શ્રી જોયા. એમની આ ભાવનાથી પ્રસન્ન થઈને પ્રભુજીએ બળદના મુખેથી ગરણા છોડાવ્યા અને પ્રસન્ન થઈ ચિત્ર વરદાન આપ્યું કે જે કોઈ પ્રાણી આ ધરતી પર ઉપર દેહ છોડશે એનું કલ્યાણ કરીશ. તો આ વરદાન લીલાની અવસર છત્રી છે કે મહારાજ અહીંયા બેઠા હતા અને સભા ભરીને બેઠા હતા, એ પ્રસાદીની છત્રી છે. અને એક્ઝેક્ટ આ સામે તમે જોઈ શકો છો જે કરિયાણા ગામનો ઝાલરિયો પથ્થર છે, એના દર્શન કરાવવું છે તમને. તો અંદર તો શૂટિંગ અલાઉડ નથી દરબારગઢમાં, પણ અહીંથી આપણે હવે જઈએ છીએ શ્રી કુંડલેશ્વર મહાદેવ મંદિરના દર્શન કરવા માટે કે Swaminarayan ભગવાને સ્વહસ્તે જે મહાદેવજી પધરાવેલા હતા શ્રી કુંડલેશ્વર મહાદેવ મંદિર, એના આપણે દર્શન કરવા માટે જઈશું. તો અહીંથી આપણે જવા એન્ટર થશું. તો તમે આ દર્શન કરી શકો છો શ્રી શ્રીજી મહારાજ સ્થાપિત શ્રી કુંડલેશ્વર મહાદેવ મંદિર. તો આ કુંડલેશ્વર મહાદેવ, તો આ તમે દર્શન કરી શકો શ્રી વિઘ્ન વિનાયક દેવ.
અને આ બાજુ તમે દર્શન કરી શકો છો શ્રી કષ્ટભંજન દેવ. હવે આપણે જે મેન મંદિર છે ત્યાં જઈએ છીએ દર્શન કરવા માટે. તો ઓલી બાજુથી આપણે એન્ટર થવાનું છે શ્રી Swaminarayan mandir Kundal dham. તો આ તરફથી એન્ટ્રી લેવાની છે અને અંદર જઈને તમને મહારાજના છે જે દર્શન કરાવું છું. તો અહીંથી જઈએ છીએ ઉપર દર્શન કરવા માટે. તો આ તમે દર્શન કરી શકો છો શ્રીજી મહારાજની પટ પ્રતિમા અને મહારાજની મૂર્તિના પણ તમે દર્શન કરી શકો છો. અને આ શ્રી કુંડળ ધામના પણ તમે દર્શન કરી શકો છો. તો આ હતું શ્રી તીર્થધામ કુંડળ અને કુંડળમાં આવેલા મહારાજના શરીરના સ્થાનો. તો તમને અમારો વિડીયો કેવો લાગ્યો હોય નીચે કોમેન્ટ બોક્સમાં જરૂરથી બતાવજો. તો મળીએ છીએ એક નવા વિડીયો સાથે. તો સૌને એકવાર ઝાઝા કહીને જય Swaminarayan મહાદેવ હર.